અમરેલી જિલ્લાના સાવરકુંડલા ખાતે હોમગાર્ડઝના યુનિટે રાજકોટની ગોઝારી ઘટનામાં મૃત્યુ પામેલા મૃતકોને શ્રદ્ધાંજલિ આપી હતી. તેમજ હાથમાં બેનર અને મીણબત્તી સાથે કેન્ડલ માર્ચ પણ યોજવામાં આવી હતી. હોમગાર્ડઝના જવાનોએ મૃતકોના પરિવારજનો પ્રત્યે પણ સંવેદના પાઠવી હતી.
જે ઘટના ઘટી છે તે અસહનીય છે. આ ઘટનાના પ્રત્યાઘાતો જેમના પરિજનો ગયા હશે તેમના પરિવારને પણ એનો અનુભૂતિ હશે. ન સહી શકાય તેવી આ ઘટના છે. ભગવાનને પ્રાર્થના કરીએ કે જે મૃત આત્મા ગયા છે તેમના પરિવારજનોને આ અકસ્માતમાં મૃત પામનાર વ્યક્તિઓને શ્રદ્ધાંજલિ મળે અને તેમના પરિવારને હિંમત મળે, ભગવાન પાસે પ્રાર્થના કરીએ છીએ. તેવા હેતુસર સાવરકુંડલા યુનિટ દ્વારા આ કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવેલું છે.